હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે હું ઘડવાનો છું રોટલા, કેમ કે આપણું ભંડારી વહી ગયો છે, તો આપણે આજે રોટલા અને શાક આપણે કરવાનું છે. તો વિડીયો પૂરો જોજો, તમને બહુ મજા આવશે. મારા રોટલા કેવા લાગે, મારું શાક કેવું લાગે, જરા કમેન્ટ કરી દેજો. વિડીયોમાં બન્યા રહેજો, બહુ ખૂબ જ મજા આવશે. કારણ કે તમારો સંધુભાઈ આજે કરે છે રોટલા. બાયુના રોટલા તો જોયા, પણ મારા રોટલા જોયા ને મારી બાયુને તો કોકની હોય ભાઈ. લાગે છે કે લોટ શીકણો થઈ જવાનો લાગે છે, ઢીલો ઢીલો થઈ જાય તો રોટલો હાથમાંથી પડી જાય. તમને ખૂબ મજા આવી, તમે જોતા રહેજો. યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, આપણે હજાર જ છે. જલ્દીથી આપણે ટુ બે હજાર કરવાના છે, તો ટુ કે કરવામાં જરાક સપોર્ટ કરજો યાર. ઝડપથી લોટ મળી, લોટ મળતા આવડતો નથી, પેલા વેલા રોટલા કરું તો કોઈ હસતા નહીં. લોટ રોટલાના માપનો ટીંડો કરતા તો આવડતો નથી, પણ બાયું આમ કરે તો હું જોઈ ગયો જરીક. હતા તો હતા તો જોતો હોય. આમ જ પીંડો કરાય ને, મારવું પડે, આમ લોટ ભેગો કરવો પડે. આપણાથી થાય નહીં ઘડીકમાં ભેગો, આમ નહીં થાય, આમ કરવું પડે, પાણી વાળો કરવો પડે, ઢીલો કરવો પડે, ભેગું થાય. ચાલો ફટાફટ પીંડો કરી લો. તો પીંડો થઈ ગયો, ફટાફટ એને બનાવી લઉં. ફટાફટ જ કરીએ આપણે બધું.
ફરીથી ખોલ. ચાલો, આપણો રોટલો બની ગયો છે. જો તમને કેવો લાગ્યો મારો રોટલો? ઓહ, પડી ગયો તમારે. તો આ તો જરાક લાંબો ટૂંકો હોય ને તો આમ ગોળ કરી લેવાનો, કારણ કે આપણે કારીગર તો છે નહીં. રેડી, હાલો બંધ કરી દીધો. તો રોટલો કમ્પ્લીટ થઈ ગયો. હવે એનો ચૂલામાં નાખી દઉં. હા, નાખ્યો. પેલા જ રોટલે ભમરો પડવાનો લાગે છે, એટલે ભૂખ લાગી છે. જો પડ્યો. તો ફાઇનલી એક પડખું આપણે સડી ગયું હતું ને જો ઓલો ભમરો પડ્યો હતો ને એ હું લોટ મહળી લઉં. વિડીયોમાં બન્યા રહેજો ને સારો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો, વાલા ચંદુ બી નામ છે આપણું આઈડીનું. તો આપણે એક રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જો. ને એક બીજો હાથમાં ક્યારે જ પડ્યો ને આ કમ્પ્લીટ થઈ ગયો. આ ભમરો પડ્યો તો પણ એ મેં હેરા શેડવી નાખ્યો. રેડી, હવે આને થાળીમાં નાખી દઈએ ને આને નાખી દઈએ આપણે ચૂલા. હા, રેડી, હાલો. હવે આજે આપણે આવા દસ રોટલા કરવાના છે, નવ કરવાના છે. કેટલા? નવ રોટલા. બે થઈ ગયા ને હજી આપણે આના વગેરે હાથ હાથ કરવાના છે. તમારે રોટલી જો આવી થાય, હજી એક જોઈ લો. ભલે ભલે.